હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો Adarsh Classes તમારું સ્વાગત છે. તો આજે આપણે ધોરણ 10 વિષય ગણિત CHAPTER નંબર 9 ત્રિકોણમિતિના ઉપયોગો તેની વાત કરવાના છીએ. તેનો આજે લેક્ચર નંબર 10 છે. આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય 9.1ના પ્રશ્ન નંબર 11 અને પ્રશ્ન નંબર 12 ગણીશું. તો સૌપ્રથમ આપણે પ્રશ્ન નંબર 11ની રકમ વાંચીએ અને પછી આપણે ઉકેલ મેળવીએ. આ પ્રશ્નમાં તમારા માટે એક સરળતા છે કે અહીંયા તમને આકૃતિ આપેલી છે, એટલે તમારે આકૃતિ દોરવાની જરૂર પડશે નહીં. તો ચલો આપણે રકમ વાંચીએ અને પ્રશ્ન નંબર 11નો ઉકેલ મેળવીએ કે નહેરના એક કિનારા પર ટીવીનો ટાવરનો શિરોલંબ ઊભો કરવામાં આવેલો છે. એટલે કે અહીંયા જો આ જે એબી છે એ ટાવર છે, એ ઊભો કરવામાં આવેલો શિરોલંબ એટલે કે સીધી સ્થિતિમાં. ટાવરની સામેના બીજા કિનારા પર રહેલા એક બિંદુથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ 60 અંશ છે. એટલે કે અહીંયા એક નહેર છે અને એનો એક છેડા પર ટાવર છે અને એક છેડા પર બીજા છેડાથી ઉચ્છેદ કોણ કેટલો થાય છે? 60 અંશનો ઉચ્છેદ કોણ થાય છે, એ આપણને આપેલો છે. પછી ટાવરના તળિયા અને નિરીક્ષણ બિંદુને જોડતી રેખા પર આવેલ છે અને નિરીક્ષણ બિંદુથી 20 મીટર દૂર બીજા એક બિંદુથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણનું માપ 30 અંશ છે. એટલે કે જો અહીંયા જે નિરીક્ષણ બિંદુ હતું સી, એનાથી 20 મીટર દૂર ગયા, એટલે કે આ સાઈડ, કેમ કે આપણને ઉચ્છેદ કોણ ઘટી ગયો છે. હંમેશા જે ઉચ્છેદ કોણ ઘટે તો દૂર જવાનું અને જો ઉચ્છેદ કોણ વધે તો તમારે નજીક જવાનું છે. એટલે કે બી બિંદુ છે એના તમારે દૂર જવાનું છે, કેમ કે 60થી 30 થયો છે, એટલે 20 મીટર દૂર ઉચ્છેદ કોણ 30 છે, એ પણ આપણને દોરીને આકૃતિમાં આપેલો છે. તો આગળ આપણે જોઈએ કે જુઓ આકૃતિ 9.12, તમારી બુકમાં પણ આકૃતિ આપેલી જ છે. તો ટાવરની ઊંચાઈ એટલે કે આપણે એ બી શોધવાનું છે અને નહેરની પહોળાઈ એટલે કે જે નહેર હતી આપણી બીસી એ આપણે શોધવાનું છે. એક છેડા પર ટાવર છે અને એક છેડા આપણે નિરીક્ષણ બિંદુ લીધું હતું. સમજણ પડી ગઈ? તો ચલો આપણે લખી દઈએ જે આપણને માહિતી આપેલી છે, બેઝિક માહિતી લખી લઈએ. તો ચલો આપણે લખી લઈએ કે એ બી ટાવર છે, અહીંયા શું છે? એ બી ટાવર છે. પછી શું આપણને આપેલું છે? બીસી નહેર છે, બીસી નહેર છે. પછી બે ત્રિકોણ રચાય છે. કયા કયા ત્રિકોણ? જો હું તમને બતાવું, એક નાનો ત્રિકોણ, તો પહેલાં એ બી અને સી, આ એક નાનો ત્રિકોણ રચાય છે. તો એમાં જો બી 90નો ખૂણો છે એટલે કે કાટખૂણો છે અને સી 60 અંશ છે. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ એ બી સીમાં બી બરાબર 90 અંશ અને સી બરાબર 60 અંશ. પછી મોટો ત્રિકોણ રચાય છે. કયો ત્રિકોણ? તો તમને બતાવું છું. ચલો કે ત્રિકોણ એ બી અને હવે ડી સુધી જશે. તો આ આપણો અહીંયા મોટો કાટકોણ ત્રિકોણ રચાય છે. એમાં જો બી તો કાટખૂણો છે, પણ હવે જે ડી છે એ 30 અંશ છે. તો ચલો લખી દઈએ કયો ત્રિકોણ રચાય છે. ત્રિકોણ એ બી ડીમાં ખૂણો બી બરાબર 90 અંશ અને ખૂણો ડી બરાબર 30 અંશ છે. આ અહીંયા આપણે બેઝિક માહિતી લખી લઈ છે. હવે આપણે ધારણા કરીશું કેટલીક. જો અહીંયા આપણને સીડીનું માપ તો 20 મીટર આપેલું છે, ખબર છે, પણ આપણે કેટલીક ધારણા કરીશું. ધારો કે જે બીસી છે નહેર, એનું માપ અહીંયા આપણું એક્સ છે, કેમ કે આપણે શોધવાનું છે એટલે આપણે એક્સ ધારી લઈએ. અને જે આપણો ટાવર છે એ બી, એને આપણે એચ ધારી લઈએ. તો આ આપણું એચ છે, આપણે ધારણા કરી છે. તો ચલો લખી લઈએ. અને આ બીડી કેટલું થશે? સીડી 20 છે અને બીસી એક્સ છે, તો બીડી થશે 20 પ્લસ એક્સ થશે. સમજણ પડી ગઈ? તો ચલો આપણે દરેક માહિતી લખી લઈએ. તો સૌપ્રથમ તો આપણે ધારણા કરી, તો લખી દઈએ. ધારો કે એ બી બરાબર એચ છે, પછી બીસી બરાબર આપણે એક્સ ધારણા કરી. પછી સીડી આપણને કેટલું આપેલું હતું? તો સીડી આપણને 20 આપેલું હતું. તો બીડી કેટલું થાય? બીડી બરાબર 20 પ્લસ એક્સ થાય. સમજણ પડી ગઈ? તો આપણે સિમ્પલી માહિતી દરેક લખી દીધી. હવે શું કરીશું? હવે આપણે સમીકરણ બનાવીશું બે. તમને ખબર જ છે કે જો બે માપ તમને ના ખબર હોય તો સમીકરણ બનાવવાના છે. તો ચલો આપણે નાના ત્રિકોણમાં સમીકરણ બનાવીએ, પછી મોટા ત્રિકોણમાં સમીકરણ બનાવીએ અને પછી બંનેને સરખાવી લઈશું. તો ચલો સિમ્પલી આપણો દાખલો પૂર્ણ થઈ જશે. તો પહેલાં આપણે અહીંયા નાના કાટકોણ ત્રિકોણનો ઉપયોગ કરીશું, ત્રિકોણ એ, બી અને સી. તો ચલો એમાં આપણે સમીકરણ બનાવવાનો પ્રયત્ન કરીએ કે ત્રિકોણ એ બી સીમાં કેટલાનો ખૂણો છે? જુઓ 60નો. સામેની બાજુ એ બી ભાગ્યા પાસેની બાજુ બીસી થશે. તો ટેન 60 બરાબર સામેની બાજુ એ બી ભાગ્યા પાસેની બાજુ બીસી. ટેન 60ની કિંમત શું થાય? વર્ગમૂળમાં 3. પછી સામેની બાજુ શું છે? એચ. જો અહીંયા આપણે ધારણા કરી હતી સામેની બાજુ એચ છે અને પાસેની બાજુ બીસી છે. બીસીની શું આપણે ધારણા કરી હતી કે એક્સ છે, તો નીચે આપણે એક્સ લખી દઈએ. હવે જો આ એક્સ ઉપર ગુણાકારમાં જાય તો એચની કિંમત કેટલી મળશે? કે વર્ગમૂળ 3 એક્સ મળશે. વર્ગમૂળ 3 એક્સ બરાબર આપણને એચની કિંમત મળશે. સમજણ પડી ગઈ? આને આપણે સમીકરણ નંબર 1 નામ આપી દઈએ. અહીંયા આપણે એક્સની કિંમત, સોરી, એચની કિંમત શોધી. હવે બીજા સમીકરણમાં પણ આપણે એચને કરતા બનાવીશું. હવે આપણે બીજો ત્રિકોણ લઈએ, આપણો મોટો ત્રિકોણ. મોટો કયો ત્રિકોણ છે? તો આપણે લીધો હતો એ, બી અને ડી સુધી. હવે આપણે સી સુધી નથી લેવાનું, ડી સુધી લેવાનું છે. તો આ ડી સુધી આપણે લીધું. એમાં જો ખૂણો આપણો ચેન્જ થઈ ગયો. પહેલાં 60 હતો એ આપણો 30 થઈ ગયો. સામેની બાજુ તો એ બી જ રહેશે, પણ પાછળની બાજુ બીડી થઈ જશે, બીસીની હવે બીડી થઈ જશે. તો ચલો લખી લઈએ અહીંયા કે ત્રિકોણ ABDમાં ટેન 30 બરાબર સામેની બાજુ AB હતી અને પાસેની બાજુ BD હતી. તો ટેન 30ની કિંમત શું થાય? 1 ભાગ્યા વર્ગમૂળમાં 3. પછી સામેની બાજુ AB શું છે? જો AB બરાબર આપણે એચ ધારણા કરી હતી અને બીડી બરાબર શું છે? જો 20 પ્લસ એક્સ, અને અહીંયા આપણે લખેલું પણ છે 20 પ્લસ એક્સ. તો ચાલો લખી લઈએ કે એચ ભાગ્યા 20 પ્લસ એક્સ. સમજણ પડી ગઈ એટલા સુધી? તો હવે જો આ જે 20 પ્લસ એક્સ છે એને આપણે ઉપર એક સાથે ગુણાકારમાં લઈ જઈશું. તો ચલો લઈ જઈએ. તો અહીંયા શું થશે? 20 પ્લસ એક્સ ભાગ્યા વર્ગમૂળ 3. આ આપણને શું મળ્યું? આ આપણને એચની કિંમત મળી. તો ચલો લખી દઈએ. આ આપણને બીજા એચની, એટલે કે સમાન જ એચ છે. હવે જો પેલા સમીકરણમાં પણ એચની કિંમત મળી હતી અને બીજા સમીકરણમાં પણ આપણને એચની કિંમત મળી, તો બંને કિંમત સરખી થશે, કેમ કે એચ તો સમાન જ છે. તો આપણે લખી શકીએ કે આપણે સરખાવીશું કે સમીકરણ 1 અને 2 પરથી શું થશે અહીંયા? જો પહેલાં આપણને એચની કિંમત શું મળી હતી? વર્ગમૂળ 3 એક્સ. તો વર્ગમૂળ 3 એક્સ લખીએ. પછી આપણને એચની કિંમત શું મળી? 20 પ્લસ એક્સ ભાગ્યા વર્ગમૂળ 3. તો બંને સરખી જ થશે, તો વચ્ચે આપણે બરાબરની નિશાની લખી દીધી. હવે જો આ જે નીચેવાળા વર્ગમૂળ 3 છે એને આપણે ઉપર ગુણાકારમાં લઈ જઈએ. તો ચલો લઈ જઈએ. તો વર્ગમૂળ 3 એક્સ ગુણ્યા વર્ગમૂળ 3 બરાબર 20 પ્લસ એક્સ. તો વર્ગમૂળ 3 ગુણ્યા વર્ગમૂળ 3 શું થશે? વર્ગમૂળ નીકળી જશે, એકલા 3 વચ્ચે. તો 3 એક્સ બરાબર 20 પ્લસ એક્સ. હવે એક્સને આપણે બરાબરની આગળ લાવીએ તો માઇનસ થશે, 3 એક્સ માઇનસ એક્સ બરાબર 20, અને 3 એક્સમાંથી એક્સ જશે તો 2 એક્સ બરાબર 20. એક્સને કર્તા બનાવીએ તો બે ભાગાકારમાં જશે, 20 ભાગ્યા 2, અને એક્સની કિંમત અહીંયા આપણને મળી 10 મીટર. શું મળી? 10 મીટર. હવે એક્સ આપણા માટે શું છે? જો અહીંયા આપણે એક્સ એના માટે ધારણા કરી હતી, એક્સ આપણા માટે બીસી છે. જો અહીંયા પણ આપણે લખેલું છે એક્સ આપણા માટે બીસી છે. તો બીસી શું છે? જો પહેલાં તો આપણે લખેલું હતું બીસી નહેર છે. તો નહેર આપણે શોધવાની, નહેરની પહોળાઈ. તો આપણે નહેરની પહોળાઈ મળી ગઈ છે. તો ચલો લખી લઈએ કે નહેરની પહોળાઈ 10 મીટર છે. નહેરની પહોળાઈ 10 મીટર છે. હવે આપણે બીજું શું શોધવાનું છે? ટાવરની ઊંચાઈ શોધવાની હતી. તો ટાવરની ઊંચાઈ શું છે? જો ટાવરની ઊંચાઈ આપણે એચ ધારી હતી, સમજ પડી? એ બી બરાબર એચ. તો એચની કિંમત આપણને બે સમીકરણમાં મળી છે. તો કયા સમીકરણનો આપણે ઉપયોગ કરીશું? કયા સમીકરણમાં આપણે એક્સની કિંમત મૂકીએ? તો સમીકરણ એક આપણા માટે ઇઝી રહેશે, એટલે એમાં આપણે એક્સની કિંમત મૂકી દઈએ. તો ચલો કિંમત મૂકીએ કે ટાવરની ઊંચાઈ બરાબર એચ બરાબર શું છે? વર્ગમૂળ 3 એક્સ. તો વર્ગમૂળ 3 અને એક્સની કિંમત આપણને ઉપર જ મળી છે, જો 10 મળી છે, તો ગુણ્યા 10, તો 10 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર થશે. આ આપણને શું મળી? ટાવરની ઊંચાઈ મળી. તો ચલો લખી દઈએ કે ટાવરની ઊંચાઈ 10 ગુણ્યા વર્ગમૂળ 3 મીટર છે. તો અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો. બંને આપણે જવાબ લખી દીધા, નહેરની પહોળાઈ અને ટાવરની ઊંચાઈ. તો આગળનો પ્રશ્ન હવે આપણે સોલ્વ કરીએ. એમાં આપણને શું કીધું છે જુઓ, પ્રશ્ન નંબર 12 કે 7 મીટર ઊંચી ઇમારત પરથી, એટલે કે 7 મીટરની એક ઊંચી ઇમારત છે. ચલો આપણે પહેલાં તો ઇમારત દોરીએ અહીંયા કે આપણા પાસે 7 મીટર ઊંચી ઇમારત છે. ચલો દર્શાવી દઈએ અહીંયા કે અહીંયાનું જે માપ છે એ 7 મીટર છે. સમજ પડી ગઈ? અહીંયા આપણે 7 મીટર ઊંચી ઇમારત દોરી. પછી આગળ આપણે શું કીધું છે રકમમાં કે ઇમારત પરથી એક કેબલ ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ 60 અંશ છે. જો અહીંયા ઉચ્છેદ કોણ છે એટલે કે આપણે ઉપર જવાનું છે ઇમારત પરથી, તો જે ટાવર હશે એ ઊંચું હશે ઇમારત કરતાં, તો આપણે ટાવરને મોટું બતાવવું પડશે ઇમારત કરતાં. ચલો બતાવીએ આપણે કે અહીંયા આપણે એક ટાવર લઈએ. ચલો આ આપણું એક ટાવર છે, સમજ પડી ગઈ? એનો ઉચ્છેદ કોણ આપણે મોટું લઈએ ટાવરને. ચલો એક સ્ટેપ આપણે મોટું લઈએ વધારે, તો આપણે ઉચ્છેદ કોણ સરખી રીતે દર્શાવી શકીએ. હવે આપણે અહીંયાથી ઉચ્છેદ કોણ દોરવાનો છે. ક્યાંથી? તો કે ઇમારતની ટોચ પરથી ટાવરનો ઉચ્છેદ કોણ 60 અંશ છે, એટલે કે ઇમારતની ટોચથી ટાવરની ટોચનો ઉચ્છેદ કોણ 60 અંશ છે. સમજ પડી ગઈ? હવે આપણે અહીંયા ઉચ્છેદ કોણ દોરીશું. ચાલો દોરીએ અહીંયા. તો કેટલો થશે? આપણને 60 અંશ આપેલો છે, તો અહીંયા લખી દઈએ 60 અંશ. પછી આપણને શું આપેલું છે કે ટાવરના તળિયાનો અવચ્છેદ કોણ 45 અંશ છે, પણ ક્યાંથી છે? ઇમારતની ટોચથી. તો અહીંયા જો પહેલાં તો આપણે જમીન દોરી લઈએ નીચે, કે જે આપણું ઇમારત અને ટાવર છે ત્યાં. હવે આપણને અવચ્છેદ કોણ આપેલો છે. અવચ્છેદ કોણ હંમેશા ઉપરથી જોવાય. જો ઉચ્છેદ કોણ હોય, ધારો કે આપણા પાસે જમીન હોય, તો ઉચ્છેદ કોણ આવી રીતે નીચેથી જોવાય, અને જે અવચ્છેદ કોણ છે હંમેશા ઉપરથી નીચે તરફ જોવાય. સમજણ પડી ગઈ? મેં તમને ઇન્ટ્રોડક્શનના લેક્ચરમાં શીખવાડ્યું જ છે દરેક વસ્તુ, તો તમારે લેક્ચર ખાસ જોવાનો છે. તો આગળ જો હવે આપણે અહીંયાથી અવચ્છેદ કોણ દોરીશું તો કેટલો મળશે આપણને? 45 અંશ મળશે. પણ ક્યાં 45 અંશ મળશે? ઘણા સર શું લખે છે અહીંયા ડાયરેક્ટ 45 અંશ લખી દે છે નીચે, પણ આપણે ડાયરેક્ટ લખીશું નહીં. કેવી રીતે લખીશું તો જો તમને સમજાવું છું. અહીંયા જે આપણે સમાંતર રેખા હોય એના સાથે આપણને 45 અંશનો ખૂણો મળશે. સમજણ પડી ગઈ? ત્યાં આપણને 45નો ખૂણો મળશે. હવે આપણો ઝેડ આકાર બનશે અને નીચે પણ 45નો ખૂણો બની જશે. ક્યાં? તો કે જુઓ અહીંયા આપણો ઝેડ આકાર બને છે, અહીંયાથી લઈ અહીંયા આ, તો બે યુગ્મ કોણો રચાશે, આ બે ખૂણા, તો આ પણ 45 અંશનો થશે. કેવી રીતે થયો છે હું તમને લખીને પણ સમજાવું છું, આપણે ડિટેલમાં સમજાવીશું. તો ચલો હવે આપણે શિરોબિંદુના નામ આપી દઈએ. તો અહીંયા આપણું એ શિરોબિંદુ, અહીંયા બી શિરોબિંદુ, અહીંયા સી શિરોબિંદુ, અહીંયા ડી અને અહીંયા ઈ શિરોબિંદુ છે. તો ચલો આપણી બેઝિક માહિતી આપણે લખી દઈએ અને એમાં તમને સમજાવીશ કે કેવી રીતે આ 45ના ખૂણા સરખા થયા. તો ચલો હવે આપણે બેઝિક માહિતી લખી દઈએ. તો જો સૌપ્રથમ તો આપણે શું દોર્યું? એ બી શું છે? અહીંયા આપણે 7 મીટર ઊંચી ઇમારત છે, તો લખી લઈએ કે અહીંયા એ બી ઇમારત છે, ઇમારત છે. તો એ બીનું માપ શું છે? 7 મીટર છે, તો એ બી બરાબર 7 મીટર. પછી જો આ જે સીઈ છે એ શું છે? ટાવર છે કેબલનો, તો લખી દઈએ કે સીઈ કેબલનો ટાવર છે, સીઈ ટાવર છે. પછી જો અહીંયા બે ત્રિકોણ રચાશે, તો આપણે પહેલા ત્રિકોણમાંથી લખીએ અને પછી આપણે યુગ્મ કોણો સમજાવીશું. તો કયો ત્રિકોણ? તો આ ઉપર જો આ એ, ડી અને ઈ, એક આપણો ઉપર ત્રિકોણ રચાયો છે. તો એમાં જો એ તો 60 અંશનો છે અને ડી આપણો કાટખૂણો છે. તો ચલો લખી દઈએ કે ત્રિકોણ એડીઈમાં, ત્રિકોણ એડીઈમાં ખૂણો ડી 90 અંશનો છે અને ખૂણો એ 60 અંશનો છે. સમજણ પડી ગઈ? પછી હવે જો આ કેવી રીતે યુગ્મકોણ થયા હતા તો હું તમને સમજાવું કે આપણા પાસે જો તમને આ બેઝિક માહિતીને આપણે રિમૂવ કરીએ કે આપણા પાસે બે સમાંતર રેખાઓ છે. કઈ સમાંતર રેખા? તો આ જો એડી અને બીસી બંને સરખી સમાંતર રેખાઓ છે, માપ પણ સરખું છે, એને છેદતી રેખા છે. તો છેદતી રેખા કઈ છે? તો આ એસી છેદતી રેખા છે. એના વડે બે યુગ્મકોણ રચાય છે. કયા કયા? તો આ ખૂણો જો તમને બ્લુ પેનથી, હવે રેડ પેનથી સમજાવું તો કે ડી એ સી અને બીજો ખૂણો કયો થશે? એ સી અને બી, બંને ખૂણા સરખા થશે, કેમ કે યુગ્મકોણ છે. આપણે ધોરણ 9માં પણ તમે શીખ્યા છો કે બે સમાંતર રેખાઓ હોય એને કોઈ છેદિકા વડે છેદતા હોય અને ઝેડ આકાર બનતો હોય, કેવી રીતે કે ઝેડ આકાર, આવી રીતે ઝેડ આકાર બનતો હોય તો એના અંતઃકોણના માપ સરખા થાય. સમજ પડી ગઈ? આપણે ધોરણ 9માં શીખ્યા હતા. તો ઉપર 45 છે તો નીચે પણ 45 હશે. તો ચલો આપણે લખી લઈએ. ઘણા સર ડાયરેક્ટ નીચે 45 લખે છે, પણ એ ખોટી રીત છે. તમારે આવી રીતે સમજાવવું પડે, કેમ કે એમસીક્યુમાં કોઈ પ્રશ્ન પૂછાઈ જાય તો એનો આન્સર તમને ખોટો પડી શકે છે. તો ચલો આપણે લખી દઈએ કે આપણે શું કર્યું. આપણી બે સમાંતર રેખા કઈ હતી અહીંયા? એડી અને બીસી. તો ચલો લખી દઈએ કે બે સમાંતર રેખાઓ, બે સમાંતર રેખાઓ એડી અને બીસીની છેદિકા. છેદિકા શું છે? તો કે એસી, એથી લઈને સી સુધી એસી છે. તેથી કયા બે યુગ્મકોણો રચાય છે? ખૂણો ડીએસી, ખૂણો ડીએસી અને ખૂણો એસીબી. તો ખૂણો એસીબી યુગ્મ કોણો છે, તેથી તે બંને સમાન હશે. તેથી તે સમાન છે. તો જો આપણને ખૂણો DACનું માપ 45 અંશ ઉપર મળ્યું હતું કે અવચ્છેદ કોણ હતો એટલે, તો ખૂણો DAC આપણને 45 અંશ મળ્યો. તો નીચેનો જે ખૂણો છે ખૂણો ACD એ પણ 45 અંશ થાય. હવે સમજણ પડી કે ઉપરનો 45 થયો તો નીચેનો કેવી રીતે 45 થયો? તો ડિટેલમાં તમને સમજણ પડી ગઈ હશે. હવે જો આપણે અહીંયા શું કરીશું, આપણને અહીંયા શું શોધવાનું છે કે જો ટાવરની ઊંચાઈ આપણે શોધવાની છે. તો આ સીથી લઈને ઈ સુધી આપણા પાસે ટાવર છે. તો હવે જો આપણને ઇમારતનું માપ AB બરાબર 7 મીટર આપેલું છે, એને સમાંતર રેખા કઈ થશે? સીડી. તો એનું માપ પણ સરખું હશે, તો આ પણ અહીંયા આપણું 7 મીટર થાય. તો હવે જો આપણને સીડીનું માપ તો મળી ગયું, હવે ખાલી ઉપર આપણે ડીઈનું માપ શોધવાનું છે. તો કેવી રીતે શોધીશું? તમને આપણે રફ વનને રિમૂવ કરી દઈએ. ચલો આપણે બધા જ રફ વનને રિમૂવ કરી લઈએ. તો જો આપણને ડીઈનું માપ આપણે કેવી રીતે શોધીશું? તો જે આપણો આ નાનો ત્રિકોણ છે, આ નીચેનો ત્રિકોણ, કયો ત્રિકોણ? તો અહીંયા આપણો ત્રિકોણ રચાયો છે, ત્રિકોણ એ, બી અને સી. તો આમાં જો આપણને સામેની બાજુ ખબર છે, એના આધારે આપણે બીસી પાસેની બાજુ શોધીશું અને બીસી છે એ એડી જેટલું જ થશે, કેમ કે એડી બંને સમાંતર રેખા છે. તો જે બીસીનું માપ થશે એ જ એડીનું માપ થશે. તો જો આ જે ત્રિકોણ રચાશે એમાં આપણને પાસેની બાજુનું માપ મળી જશે, તો આપણે સામેની બાજુનું ડીઈનું માપ શોધી લઈશું અને બંનેનો સરવાળો કરી દઈશું સીડી અને ડીઈનો, તો આપણને જવાબ મળી જશે. સમજણ પડી ગઈ? જેને હિન્ટ મળી ગઈ હોય એ જાતે ગણતરી કરી શકે છે અને જેને સમજણ ના પડી હોય એ મારા સાથે જુઓ. ચલો તો આપણે જે નાનો ત્રિકોણ છે, ત્રિકોણ એ, બી અને સીમાં, એમાં આપણે પાસેની બાજુનું માપ શોધી લઈએ. તો ચલો ગણતરી કરીએ કે ત્રિકોણ એ, બી અને સીમાં, ત્રિકોણ એબીસીમાં કેટલાનો ખૂણો હતો? જો 45 અંશનો, તો ટેન 45 બરાબર સામેની બાજુ શું થશે? એ બી અને પાસેની બાજુ બીસી થશે. તો ટેન 45ની કિંમત 1. એ બી કેટલું આપેલું છે? જો 7 મીટર અને બીસી આપણે શોધવાનું છે, તો બીસી આપણે શોધીશું. તો 1 ગુણ્યા બીસી એક જ થશે, ઉપર અહીંયા ગુણાકારમાં જશે તો લખી દઈએ ડાયરેક્ટ કે બીસી બરાબર પણ આપણને 7 મીટર મળ્યું. સમજ પડી ગઈ? બીસી બરાબર આપણને અહીંયા 7 મીટર મળ્યું. હવે જો હવે આપણો બીજો ત્રિકોણ કયો હતો? તો કે ઉપર ત્રિકોણ છે, કયો ત્રિકોણ? આ રહ્યો આપણો ત્રિકોણ એ, ડી અને ઈ. એમાં જો હવે તમે કહેશો કે અહીંયા તો એક પણ બાજુનું માપ આપણને ખબર નથી, નથી પાસેની બાજુનું માપ ખબર કે નથી સામેની બાજુનું માપ ખબર. તો અહીંયા આપણને પાસેની બાજુનું માપ ખબર છે, કેમ કે જો આ જે નીચે બીસી છે, તમને સમજાવું છું કે આપણે અલગ પેનથી સમજાવીએ. ચલો આ પેનથી સમજાવીએ કે આ જે બીસીનું માપ છે અહીંયા એ જ આપણું એડીનું માપ થશે. કેમ? કેમ કે બંને સમાંતર રેખાઓ છે અને બંને સરખા માપની છે, તો લખી શકીએ. તો ચલો આપણે એમાં આપણને પાસેની બાજુ માપ ખબર છે, તો સિમ્પલી ડીઈનું માપ ખબર પડી જશે. તો ચલો આપણે ગણતરી કરીએ કે ત્રિકોણ એડી ખૂણો 60નો છે, સામેની બાજુ ડીઈ છે અને પાસેની બાજુ એડી છે. તો ચલો લખી લઈએ કે ત્રિકોણ એડીઈમાં ટેન 60 અંશ બરાબર સામેની બાજુ ડીઈ હતું અને પાસેની બાજુ એડી હતું, તો ડીઈ ભાગ્યા એડી. તો જો ટેન 60ની કિંમત શું થાય? વર્ગમૂળ 3 થાય. સામેની બાજુ આપણે શોધવાની છે ડીઈ, અને એડીનું માપ કેટલું આપણે 7 મીટર છે. કેવી રીતે 7 મીટર? કેમ કે બીસી અને એડી સમાંતર રેખા હતી, તો આપણે કૌંસમાં લખી દઈએ બીસી બરાબર એડી બરાબર 7 મીટર. સમજણ પડી ગઈ? તો હવે જો આ 7 ઉપર ગુણાકારમાં જશે તો શું થશે? વર્ગમૂળ 3 ગુણ્યા 7 બરાબર ડીઈ. તો આપણને શું મળશે? ડીઈની કિંમત. તો આપણે નીચે લખી લઈએ કે ડીઈ બરાબર 7 વર્ગમૂળમાં 3 મીટર. આ આપણને ડીઈની કિંમત મળી ગઈ. સમજણ પડી ગઈ? હવે જો અહીંયા આપણને સીડીની કિંમત 7 મીટર ખબર હતી, ડીઈની કિંમત મળી ગઈ. આપણે શોધવાનું સીથી લઈને ઈ સુધી છે ટાવરની ઊંચાઈ. જો તો બંનેનો સરવાળો કરી લઈએ. તો ચલો સિમ્પલી સરવાળો કરી લઈએ કે ટાવરની ઊંચાઈ સીઈ બરાબર સીડી પ્લસ ડીઈ. તો સીડી કેટલા થશે? જો મેં તમને કીધું હતું કે આપણું જે એબી છે, આ એબી એને જ સમાંતર રેખા સીડી છે, તો એબી 7 મીટર છે તો સીડી પણ 7 મીટર થશે. તો ચલો લખી દઈએ કે સીડી બરાબર પણ આપણું 7 થશે. આપણે કૌંસમાં એ લખી દઈએ કે એબી બરાબર સીડી બરાબર 7, કેમ કે સમાંતર રેખાઓ છે સમાન અંતરવાળી. અને ડીઈનું માપ હમણાં જ આપણે શોધ્યું કે 7 વર્ગમૂળ 3 છે. હવે જો બંનેમાં 7 સરખા છે તો આપણે 7ને કોમન લઈ લઈએ, 12 કૌંસની અંદર બહાર લઈ લઈએ. તો અંદર શું વધ્યું? અહીંયા 1 વધ્યો અને પાછળ વર્ગમૂળ 3 વધ્યું. તો આપણને આન્સર મળી ગયો. આ આપણો ફાઇનલ આન્સર છે કે ટાવરની ઊંચાઈ આપણને કેટલી મળી? 7 કૌંસની અંદર 1 પ્લસ વર્ગમૂળ 3. જો કોઈ પણ સરે અથવા બુકની પાછળ તમારે વર્ગમૂળ 3 આગળ લખ્યું હોય તો કોઈ પણ ફેરફાર થશે નહીં, તમારો સાચો જ આન્સર છે. 1 પ્લસ વર્ગમૂળ 3 લખો અથવા વર્ગમૂળ 3 પ્લસ 1 લખો, બંને સાચા જવાબ છે. તો ચલો આપણે ફાઇનલ આન્સર લખી દઈએ અહીંયા કે ટાવરની ઊંચાઈ 7 કૌંસની અંદર 1 પ્લસ વર્ગમૂળ 3 મીટર છે. સમજણ પડી ગઈ? અહીંયા આપણા બંને પ્રશ્નો પૂર્ણ થઈ ગયા છે, પ્રશ્ન નંબર 11 અને પ્રશ્ન નંબર 12. તો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો.